તો ઉમેદવારોના નામને લઈને અનેક અટકળો સેવાઈ રહી હતી કે આખરે કોનું નામ આવશે સામે, કોની ટિકિટ કપાશે અને કોને ટિકિટ આપવામાં આવશે, તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા હતા. અને આજે આખરે જે પહેલું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જે ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે કહી શકાય કે જે પેપર આપવામાં આવ્યું હતું, જે પરીક્ષા આપવામાં આવી હતી, તેનું પરિણામ આજે સામે આવ્યું હોય તે પ્રકારની અત્યારે ઉમેદવારોના નામની જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈને હાલની સ્થિતિ જોવા મળી રહી છે. અમારી સાથે આજ મુદ્દે ચર્ચા કરવા માટે ઇનપુટ હેડ મયુર જોડાયા છે, આ સાથે અમારા સંવાદદાતા જયેશ પણ જોડાયા છે. મયુર, સૌથી પહેલા સવાલ આપને કરવા માંગીશ કે જે પ્રમાણે આ ભાજપ દ્વારા જે ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે તેને લઈને ઘણા સવાલો થઈ રહ્યા છે કે આખરે જે રિપીટેશનની વાત કરવામાં આવી હતી, નો રિપીટ થિયરીની જે વાત કરવામાં આવી હતી, પરંતુ જે નામોની જાહેરાત થઈ છે તેને જોતા લાગી રહ્યું છે કે ક્યાંક હજુ પણ રિપીટેશનની જે પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે.
બિલકુલ સ્વાભાવિક, જ્યારે લોકસભાની ચૂંટણી છે, ખૂબ મોટી ચૂંટણી છે અને તેની અંદર ગુજરાતની અંદર ફરીથી છવ્વીસમાંથી છવ્વીસ એ ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી હેટ્રિક લગાવવાની છે અને તે માટેની જે તૈયારીઓ છે તે ભારતીય જનતા પાર્ટીએ કરેલી હતી અને તે જ માટે જે છે તે આ જે લિસ્ટ તમે જે રીતે જોઈ રહેલા છો, મોટા નામો જે છે તે આની અંદર જાહેર કરવામાં આવેલા છે. રાજકોટ બેઠક ઉપર સૌ કોઈની નજર હતી જ્યારે રાજ્યસભાની ચૂંટણી થઈ અને બે કેન્દ્રીય મંત્રીઓ ગુજરાતના પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા, આ બંનેને રાજ્યસભામાં મોકલવામાં નહોતા આવેલા, ત્યારે સ્પષ્ટ થઈ ગયેલું હતું કે તેમને લોકસભાની અંદર મોકલવામાં આવશે. પાર્ટીની અંદર પણ આંતરિક રીતે જે ચર્ચા છે તે થતી હતી ને અંતે હવે તેમનું જે લોકસભાના ઉમેદવાર તરીકેનું નામ છે તે જાહેર કરી દીધા દેવામાં આવેલું છે. પુરુષોત્તમ રૂપાલાને રાજકોટથી ટિકિટ આપવામાં આવેલી છે. આ બેઠક જે છે તેનું જ્ઞાતિગત સમીકરણ જોઈએ તો આ બેઠક ઉપર કડવા પાટીદાર સમાજને વર્ષોથી ટિકિટ આપવામાં આવે છે અને આ વખતે પુરુષોત્તમ રૂપાલાને અહીંથી જે છે ટિકિટ આપવામાં આવેલી છે અને હવે પરસોત્તમ રૂપાલાએ લોકસભાની અંદરથી જશે. તે જ રીતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા મનસુખ માંડવિયા પણ જે છે તે રાજ્યસભાના સાંસદ હતા અને તેમને પણ તેમની ટર્મ પૂરી થયા પછી મોકલવામાં નહોતા આવેલા. પોરબંદર બેઠક છે તે લેવા પાટીદાર સમાજની આ બેઠક છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી લેવા પાટીદાર સમાજને આ બેઠક આપે છે અને અંતે મનસુખ માંડવિયાને જે છે હવે લોકસભાની અંદરથી પોરબંદરમાંથી મોકલવામાં આવશે અને તેમની ટિકિટ એ નિશ્ચિત થઈ ગઈ છે. તે જ રીતે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ C R Patil C R Patil જે છે તેમને નવસારીથી જે છે તેમનું ટિકિટ જાહેર કરી દેવામાં આવેલી છે અને આ જે મોટા ચહેરાઓ છે તેમના જે નામ છે તે જાહેર કરી દેવામાં આવેલા છે.
મયુર, ખાસ કરીને ભરૂચ બેઠકની જો વાત કરવામાં આવે તો સૌ કોઈની નજર ભરૂચ બેઠક ઉપર હતી. આદિવાસી સમાજનું પ્રભુત્વ સૌથી વધુ ત્યાં જોવા મળી રહ્યું છે અને ત્યાં જ સાંસદ રિપીટ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ, આ મનસુખ વસાવાને ફરીથી રિપીટ કરવામાં આવેલા છે. કેન્દ્રીય મંત્રી રહેલા છે અને ભારતીય જનતા પાર્ટીનો જુજારુ ચહેરો આ બેઠક ઉપર એ માનવામાં આવી રહેલો છે. વર્ષોથી તેઓ જે છે પાર્ટી સાથે જોડાયેલા છે, તેમની પકડ વિસ્તારની અંદર મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીનો આદિવાસી ચહેરો છે, એટલે કે આ બેઠક છે તેનું જ્ઞાતિગત સમીકરણ છે તે પણ મનસુખ વસાવા સારી રીતે જાણે છે અને ચોક્કસ તેમની જે રીતની ટર્મ રહેલી છે, જે રીતનું તેમનું જે કામ રહેલું છે, અનેક વિવાદોની અંદર પણ જોવા મળતા હોય છે.
જી.